હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો છો? કેમ કે આપણા બ્લોગ હતી ઓનલી મજામાં તો બધા. જય માતે, જય દ્વારકાધીશ, જય દાદા મોટે જાન. તો ફાઇનલ મિત્રો, જો આપણે આવી ગયા હવારમાં વાડીએ અને આપણે મિત્રો પાણી મિત્રો હવે ચઈને આપણે વાઈ દીધા છે. તમે જુઓ હો, આપણે મિત્રો ચઈને બધે વાઈ દીધા છે. રોટાવેટર મારી દીધું અને આપણે ચૈનાનું વાવેતર કરી નાખ્યું. ને અત્યારે જો પાણી ચાલુ કરી દઉં, આ બધું પી ગયું ને અત્યારે જો આમાં આવે છે પાણી, પણ ધીમું આવે કેમ કે ફૂટી ગયું છે આમાં. ને આપણે અહીંયા જ છે અત્યારે, કાકા ગયા હંધવા ને આપણે બધો ચૈના વાઈ દીધા છે આપણે અત્યારે તો. ને અત્યારે જો પાણી ચાલુ, કાલ પાણી ચાલુ કરી દીધું આપણે. કાલ જો આટલું પીતું છે ને અત્યારે આપણે પાવાનું ચાલુ કરી દીધું છે તો અત્યારે તો આ પીવે અત્યારે જો ચૈણા. ને આપણે અહીં ખપારી લઈને આપણે કે ઢોરા બોરા જેવું હોય તો આપણે હરખું કરતું જવાનું છે. બહુ એટલો બધો વાંધો ન હતો, આપણે એટલા બધા ઢોરા નથી, પણ અમુક ક્યારેક ઢોરા આવે વચમાં કે શેઢે તો હમા કરવા પડે, નકર આપણે બહુ તો આપણે બધે મિત્રો એવું બધું ઢોરા જેવું નથી. આપણે પાણી બરોબર એક બરોબર જ હાલે, પાણી સીધું જ હાલે છે. એવું કંઈ નથી કે એક બાજુ હાલે છે એક બાજુ ન હાલતું. આપણે સીધું જ પાણી હાલે છે. આપણે જુઓ તમે અત્યારે પાણી ધીમું પડી ગયું છે, શેઠે કંઈક થયું છે, કેમ કે ફૂટી ગયું છે વચમાં ક્યાંક એવું હોય છે તો ખબર નથી. આપણે એક જ પાણી સીધું હાલે, આપણે એવું કંઈ અમુક એવી જગ્યા આવે ને કે ઢોરો જેવું દેખાય તો ઓલું કરવાનું, ન કરે એવું કંઈ આપણે કરવાનું થતું નથી ને કરવાનું આવતું નથી આમાં, અને સીધું જ છે આપણે આમાં. એટલે આપણે બહુ એટલું બધું ઓલું નથી. તમે જોઈ શકો છો આપણે પાણી જો સીધું થયેલું આવે અત્યારે, ક્યાંય આપણે ઓલું વાંધો નથી વચમાં કંઈ એવું. તો જુઓ તમે જોઈ શકો છો. ને આપણે હવે જઈશું ઉપલા સેટે, કેમ કે અહીંયા ધોરિયો ફૂટી ગયો છે કે પાણી ધીમું આવે. જો મિત્રો હાવ નકર અત્યારે ક્યારો પી ગયો હોય, પણ પાણી ધીમું આવે, કંઈક વચમાં કુંડી બુંડી પાણી નીકળતું હોય તો કંઈ ખબર નથી. એ આપણે જોવું જુઓ છે. કાકા ગયા ને પાણી જો અત્યારે આવે તો હે, પાણી ન આવતું એમ નહીં, પાણી અત્યારે આવે તો હે, પણ ધીમું ઓછું આવે પાણી, કેમ કે દાટો બાટો ખુલી ગયો હોય તો એવું હોઈ શકે છે. તો ચલો કન્ટિન્યુ.
Selfie, selfie. Selfie, selfie.